સુરત શહેરમાં સનેચિંગ બનતા ગુનાઓ અટકાવવા માટે સચિન પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું. સ્નેચરો ખાસ કરીને નંબર પ્લેટ વગરની ગાડીઓ વાપરતા હોય છે. અસામાજિક તત્વો ડાર્ક ફિલ્મની ગાડીઓ વાપરતા હોય છે. આ કોમ્બિંગ ઝોન 6ના ડીસીપીના સુપરવિઝનમાં કરાઈ હતી, જેમાં છ ટીમો બનાવવામાં આવી હતી. સચિન વિસ્તારમાં આવેલ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ, સુડા સેક્ટર તેમજ સ્લમ બોર્ડ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું, જેમાં મોટી સંખ્યામાં GP Act, AVM Act, Prohibition Act, CrPC Act મુજબ હિસ્ટ્રી શીટરો તડીપાર, વોન્ટેડ, એમસીઆર ચેક, જામીન પર છૂટેલા આરોપીઓ, પેરોલ ફર્લો સ્ક્વોડ જેવા કાયદાઓ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી.